મિત્રો, આપણે 5310 લોડર હે, જે આપણે ટ્રેક્ટરમાં ખેતી કરીએ ને એ જ હે, ખાલી માછલો બનાવલો નવો લોડર હે, જૂના જેવો નહીં, સેન્સર વાળો હે. આપણે વાડીના કામ માટે કે પછી તમે ખેતીમાં લેવલ કરવામાં પણ હાલે મિત્રો લોડર. બાકી બ્લેક લોડર હે આપણે, બ્લેક જૂનો મોડલ, એ એક નંબર લોડર, તાકતમાં ફૂલ. આ સેન્સર વાળા ખરાબ હશે. કેટલી મિનિટમાં ગાડી ભરે આપણે જોવો છે, પૂરો પૂરો વિડીયો બનાવું મિત્રો, જોજો. ડ્રાઈવર થોડોક નવો હોય એટલે વાર લાગશે મિત્રો, વાંધો નહીં. મેં કેટલો તાકત કરે, નવો કેટલો તાકત કરે મિત્રો. John Deere એવું ટ્રેક્ટર હે કે આપણે એમાં ગમે એ આર્ટિશન કરી શકીએ અને બનાવી શકીએ. મહેન્દ્ર આપણે જોયો એમાં ટ્રેક્ટર નહીં, સોનાલિકામાં પણ ટ્રેક્ટર નહીં.